સમગ્ર રાજ્યની જનતા માટે આપનો સંદેશો.
વિક્રમ સંવત બે હજાર બ્યાસીની શુભ શરૂઆત થઈ રહી છે, એટલે કે આપણું નવું વર્ષ, દિવાળી, નવું વર્ષ સૌથી મોટો તહેવાર છે, શુભ દિવસોની શરૂઆત છે. હું સૂર્યનારાયણના નવા કિરણો એ સૌના જીવનમાં નવોદયને સૂર્ય જેવો તેજ પ્રકાશ આપે, સંવેદના આપે, લોકો માટે તેની ભાવના આપે, એકબીજાનો સહયોગ અને સદભાવના આપે એવો બની રહે એવી મહાદેવ અને માતાજીના ચરણમાં પ્રાર્થના કરું છું. સમગ્ર ગુજરાત રાજ્યની, ભાવનગરની જનતાને આ નવા વર્ષની અનેકાધિક શુભકામનાઓ. માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર આજના આપણા સૂર્યના નવા કિરણો એ સમગ્ર ભારત વર્ષ ઉપર એક નવી ઉર્જા, ઉમંગ અને ઉલ્લાસ સાથે વિશ્વગુરુના સ્થાને મા ભારતી વધારે ડગલા આગળ વધે અને વિશ્વગુરુ બને એવી ભગવાન મહેરબાની કરે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ મોદીજી, માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહજી, એમના નેતૃત્વની અંદર આપણું ગુજરાત અને દેશ માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર વિશ્વગુરુ અને તેજોમય બને એવી હું નવા વર્ષે પ્રભુના ચરણમાં પ્રાર્થના કરું છું. સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના અને ઝાઝા કરીને રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ઓકે લાલભાઈ, નવું વર્ષનું શું કહેશો?
ખાસ કરીને સમગ્ર ભાવેણાવાસીઓને આ નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ. નવું વર્ષ તમામ ભાવનગરવાસીઓ માટે એકદમ સુખદાયી નીવડે એવી આજના દિવસે તમામને શુભકામના. કોંગ્રેસ પક્ષના એક પ્રમુખ તરીકે આવનારા દિવસોમાં, નવા વર્ષમાં ભાવનગરની જનતાના જે ટેક્સ ભરે છે મહાનગરપાલિકામાં, ટેક્સનું પૂરેપૂરું એમને વળતર મળી રહે એવા સબળ વિપક્ષ તરીકે કોંગ્રેસ પક્ષ પ્રયત્ન કરશે અને ભાવનગરના વિકાસ માટે તમામ જગ્યાએ વિપક્ષને, શાસકને મદદ કરશે. સાથે સાથે ખાસ કરીને ભાવનગરની વાત કરીએ તો ભાવનગરને ભ્રષ્ટાચાર મુક્ત કેમ બને તેવા તમામ પ્રયત્નો આવનારા નવા વર્ષમાં કોંગ્રેસ પક્ષ કરશે.